આ જો ને ચટણી ખાંડવી છે તો આ મરચા ને આ થોડીક સોરીનું શાક કરી નાખું.
તે એ ભાભી, આ મરચા તો હજી પાક ઉપર આવ્યા નથી ના ક્યાંથી લઈ આવી મરચા?
કોણે કીધું નથી આવ્યા? તને બહુ મારા ઘરની ને અમારા ખેતરની ખબર હોય.
આ ગમે ત્યાંથી ક્યાંકથી બઠવેલા છે.
એ ખોટીના પેટની થામા, આમ જો, હજી હમણાં જ અમારે બે માણાની ઈજ મગજમારી થઈ. મરસા આવી ગયા પાકમાંથી. મેં કીધું જો અટાણ સુધી ખેતરમાં ઢળ્યું, મરસા ઉતારવા હું નહીં આવું. મેં કીધું તમે ગમે મજૂર લઈ આવો, તો ઈ પછી મજૂરને કહેવા ગયા, બાપા હું ખેતરમાં મરસા ઉતારવા ન જાઉં.
આ તારું ખોટું પડે. આમ આમ આવે તઈ કેમ ગણવા માંડસ?
તે ઈ તો ગણવાના જ હોય, તો મહેનત તો કરી જ છે, પણ મરસા ઉતારવા મને ન ગમે.
આપણું છે ને તો મારી બાઈ આપણે કરવું પડે, નકર બધું હે ને મજૂરમાં જ જાય.
તો અટાણ સુધી તું આવી તી નીંદવા, તું આવી તી દવા છાંટવા, તું આવી તી પાણી વારવા, તું આવી તી. અટાણ સુધી કામ કર્યું, પણ એક મરસા ઉતારવા મને ન ગમે એટલે મેં ના પાડી.
કારણ કે તું હે ને તીખી મરચા જેવી છો ને એટલે તાર મરચા હારે મેચિંગ નથી આવતું.
હા, હાસુ કહું એટલે તમને બધાયને તીખી લાગુ. આમ રાઈટ, તું કેટલી ઓલી હો ને ઈ મને ખબર હે.
તી ના ના કે કેમ કેટલી ઓલી સૌ? મેં તારા પતિ પચા ખાધા?
ખાવા ક્યાં હેલા છે અને ખાધા વાળીની થામા. ઓલી પરભાની સોડીની આણું આવી અને એને છોકરો ઝીણકો થયો તો આપણે સઠીએ ગયું ત્યું.
હા. હા. હા.
બરોબર, તઈ તું બટવો લઈને નહોતી આવી, ઈ 50 રૂપિયા તારાય મેં દીધા, ઈ તો લાય.
હવે ભોઠી પાડ ભોઠી. કા ડેરીએ દૂધ ભરવા આવીને છે ને તને 50 રૂપિયા નો દીધા?
મરે ઈ તો ભૂલાઈ ગયું મને.
તું હેને કઈક ધ્યાન રાખજે, આ તો 50 રૂપિયા છે. તું તો કાલ હવારે ગામમાં 5 લાખનું કેમ છો?
ના ના, ઊભી રે ઊભી રે. આપણે શનિવારીમાં ગયું ત્યું રિક્ષા બાંધીને, ચાર બાયું, હું, તું, ઓલી હમજોડી અને ભાનુડી, બરોબર?
હા. હમ. હા. હા.
તો ઈવડા ઈ રિક્ષા ભાડા મેં દીધા, તારા ભાગમાં 10 રૂપિયા, ઈ તો તે મને દીધા નથી.
હવે 10 વાર ઠંડુ પી ગઈ. મેં તો ન ગણ્યું કાઈ.
એમાં વારવાના.
ઈ વારવાના જોઈને કાઈ કે મારા બાપની ફેક્ટરી નથી. અને હું શું કહું છું, આ ઘંટુડો હાલે છે?
હા, હું ભર્યું?
માર જોઈશે. મગ ભરવા છે.
તે મારાય થોડાક ભરી દેજે આયરો આયર.
એટલે ઘંટલાનું ભાડું એમ.
લે વેવારે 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 કાગડો કારો.
કેવી પડે, આટલુંય નમતી નથી, આટલુંય નમતી નથી.
સૌને હિસાબ વાળી બાઈ, સૌને આમ જો હાસુ કે સૌને હિસાબ વાળી બાઈ.
હિસાબ વાળી તો છો.
પણ તોય મારો ભાઈડો તો મને એમ જ કહે છે કે બુદ્ધિનો સાટો નથી. બુદ્ધિનો સાટો ન હોય તો આ ઘર એમનેમ ખાલી ન થઈ ગયું હોય? હે,
ઈ તે એવું જોતો હશે તો જ કેતો હશે ને કા અમાર ઘરવાળો નો કે.
એ તારી હારનો છે એટલે ગમે એમ તોય તારો જેઠ થાય.
તે કોઈ દી કોઈના વખાણ કર્યા? તે કોઈ દી કોઈને કીધું કે આ માણસ હારો એમ?
તે કોના વખાણ કરવા? વખાણ કર્યા જેવા હોય એના કરાય.
હું ની હું, હું ની હું હરો.
હવે તારે શું કરવાનું? બેહવાનું છે, સા પીવો છે, ખાવું છે, માર ખાવો છે, મેથી પાક ખાવો છે? મરસું તારું ડોહું મોંઘું છે.
માર ખાઈને ઈ બીજા, ઈ આ પાયલી નહીં. બરોબર?
હા.
જો તારે સા પાવો હોય અને ગણતરી હોય તો મૂકી દે સા.
માર ખાવાની વાત ન કર. અત્યારે તું વેખરી હાહડે છો ને, આના પેલા તું કોટડા સાંગાણી હતી, 6 મહિના જ રહેતી, મારીને મૂકી ગયા તા, ખબર છે મને બધી.
તને ખબર છે?
બધી.
હવે ઈ સાંગાણી કોટલા વાળો હતો હે ને, અસલ તારા જેવા મગજનો.
હાલ લે હવે, પીવો સા તું.
સા તો પીવો છે ને ઘંટુડો દે, પણ તારા મગ નહીં ભેરી દઉં હો.
હાલ ને બાપા. વાડીમાં લીલો સાયડો રે, યા છે કાંઈ મરસીના છોડ, મરસા તો આયવા લુમે ઝૂમે રે. મરસા બરોબર આવી ગયા. એ ક્યાં ગયા?
હા, રહ્યો.
આય આવો.
બીજું બાકી તું એમ કેતી હતી આ વખતે કાંઈ કાઢી લેવાનું નથી ખેતીમાં, મરસા કેમ આવ્યા ઈ કે તું.
મરસા તો લૂમે ધૂમે છોડવા નમી ગયા, એવા મરસા આવ્યા. હવે આપણે કાંઈ ઉપાધિ નથી. હું શું કહું છું?
એ બીજું પછી કે, આની સોરેમ ખાલી જો.
હવે હું શું કહું છું?
તું પછી કેજે. હું આ મરસા માર્કેટમાં દેવા જઈશ ને એટલે વેપારી પેલા તો સોરમ જોઈને ભાવ વધારે દઈ દેશે.
પણ ઉતારશું પછી માર્કેટમાં જાહે ને પછી સોયરમ હુંકશે ને પછી ભાવ આવશે. તો એક કામ કરો, હવે આટલા બધા કયા ઉતારી લેવા, તમે હે ને બસ સ્ટેન્ડ પાસે જાઓ, બે ત્રણ મજૂર લઈ આવો, એટલે કાલ બધાય મરસા એકારે ઉતરી જાય. શું થયું?
તારામાં તો બુદ્ધિનો સાંટો છે કે નહીં?
કા?
આ મરસા 4 મહિના થયા હેરાન થાય છે. હવે 10 દી આપણે આમાં મથી તો આમાં કઈ એકાદો સાંટો લોહી ઓછું ન થઈ જાય?
એટલે આપણે કરવાનું?
હા, હવારમાં વેલું ઉઠી જવાનું છે અને ખોરો વારીને સોટી જવાનું છે.
હું મરસા નહીં ઉતારું. અટાણ સુધી દવા સાઈટી, નિંદામણ કર્યું, પાણી વાયરા, પણ મરસા હું નહીં ઉતારું બસ.
અરે જરાક વિચાર કર, વિચાર કર. ઓલા મજૂર એમને એમ નહીં આવે, હાંજે એને હિસાબ દેવો જોઈશે.
તો આમાં ઘણાય પૈસા આવશે, દઈ દેજો હિસાબ. આલ્યો તમારું મરસું પકડો. અને હે ને હું મરસા નહીં ઉતારું, મારા લુગડા બગડી જાય.
બુદ્ધિનો ઉપયોગ કર, વાહે કાંઈ નહીં વધે.
એના વધે તો કાંઈ નહીં, જાઓ તમે મજૂર લઈ આવો, હું જાઉં છું ઘરે.
મજૂર લઈ આવવા જ પડશે.
હા, મજૂર લઈ આવવા પડશે. હું હવે છે ને મરસા નહીં ઉતારું.
બાયડી ભટકાણી પણ હાવ બુદ્ધિ વગરની ભટકાણી. મારો હિસાબ એમને વયો જાય.
આયા આવો, આયા. મજૂર આમ જડે છે, ન્યા નથી જડતા. જાઓ.
હે રવિડા, ઉભો રે, ઉભો રે.
હા રાજુ બાપા, કેમ છે?
લે, આપણે શું વાંધો હોય, જલસા છે.
હમણાં તો તાજા માજા થઈ ગયા છો, લાલ છોર થઈને ફરો છો.
ફેર પડ્યો?
અરે કેટલો ઘણો બધો ફેર પડી ગયો તમારામાં.
મને એવું લાગે છે, આમ જો ભૂખ બહુ લાગે, કેમ કે ટેન્શન મટી ગયું ને હાવ.
શેનું ટેન્શન હતું તમારા રાજુ બાપા?
લે, મારે ક્યાં ખેતીમાં કાંઈ થાતું. ઓણ મરસા વાવ્યા ને રવિડા, તો આમ ઊભા મોઢે આવ્યા છે. અને મરસાના પૈસા આવે ને તો પેલા તો મારે શું કરું કહી દે.
શું કરવું?
બે સોયણા સીવડાવા છે. એક ઘડિયાળ લેવી છે આવી હોનાના કલર વાળી.
સોનાના કલર વાળી ઘડિયાળ નથી લેવી, એક હોન્ડા લઈ લ્યો.
એમાં પડી જાય હો, ઈ ધંધો આપણો નહીં. ઈ હોંડું બોંડું તો લેવું જ નથી. એવું લાગશે ને તો એક રિક્ષા લઈ લેવી છે, દીની ભાડામાં હાલે ને જરૂર પડે ત્યારે આપણામાં હાલે.
હા, આખી જિંદગી બીવાનું ન હોય રાજુ બાપા, શીખી જાવ ને એટલે કાંઈ બીક ન લાગે તમને.
હવે હોન્ડા બોન્ડા કાંઈ નથી લેવાનું. અને જો મરસા બહુ આવી ગયા છે, તમારે મરસા ખાવાની ઈચ્છા હોય ને તો વાડી આવીને લઈ જવાના.
તીખા છે કે મોરા પાછા? મારે તીખા નો હાલે હો.
ત્રણ ભાતીલા વાવ્યા છે, તીખા, મોરા,
હા લે, હા તો ત્રીજું ભાત કયું હવે?
અથાણાના.
એમ સારું, વાંધો નહીં રાજુ બાપા, જરૂર પડશે ને એટલે હું લઈ જઈશ.
એ ઉભો રે, હું તને એમ કેતો તો કે મારે મરસા ઉતારવા એકાદું મજૂર જોઈશે.
હા,
હવે તારો બાપો કામ કરે છે કે આરામમાં?
લઈ જાઓ તમે મારા બાપુજીને લઈ જાઓ.
ન હોય.
તઈ ત્યાં ઘરે અમથા બેઠા બેઠા એમ કે ઘડીક કે શા બનાવો, ઘડીક કે આ ખાવું છે, ઘડીક કે મારે ભાખરી ખાવી છે, ઘડીક કે મારે વારું કરવું છે. એના કરતા અહીંયા આવી છે ને તો અમારે એટલી તો નિરાયત.
એ તો હારું, તારા બાપાને કહી દેજે હવારમાં આવી જાય, અને આવું હોય ને તો હાંજે પાછો સોરે આવે તઈ મને કે.
કાંઈ વાંધો નહીં, હું મારા બાપુજીને મોકલી જ દઈશ, ઉઘાડા પગે મોકલી દઈશ બસ.
અને તારા બાપને કહી દેજે શિરામણની ઉપાધિ ન કરે, હવારમાં રોટલાનું સુરમું લેતો આવીશ આટલું.
વાહ રાજુ બાબા વાહ, તો તો એમને તમારે જામશે હો.
એમ?
હા સારું, વાત કરું છું મારા બાપુજીને હો.
હા હા. મજૂર ગોતવા નીકળો અને મારી.